નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા ચૌહાણ. સ્વાગત છે આપ સર્વનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. આજનો આ એપિસોડ ઘણો જ મહત્વનો છે, જેથી ધ્યાનપૂર્વક જોશો જી. આજે આપણે ચોપડા લાવવાના મુહૂર્તથી લઈને દિવાળીના દિવસ સુધીના મુહૂર્તોને જોઈશું અને બીજા એપિસોડમાં નૂતન વર્ષથી લઈને જલારામ જયંતિની સાતમ સુધીના મુહૂર્તોને જોવાનું ભૂલશો નહીં. આવા જ અનેક વીડિયો જોવા માટે આ ચેનલને નિઃશુલ્ક સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. તો ચાલો જાણીએ ચોપડા લાવવાના શુભ મુહૂર્તથી લઈને દિવાળીના દિવસ સુધીના શુભ મુહૂર્ત આ પ્રમાણે છે. ચોપડા લાવવાના મુહૂર્તો: તારીખ અગિયાર દસ બે હજાર ને પચીસ શનિવાર, શનિ રોહિણી અમૃત સિદ્ધ યોગ, બપોરના બે વાગીને આઠ મિનિટથી બપોરના ત્રણ વાગીને એકવીસ મિનિટ સુધી લાભ. તારીખ ચૌદ દસ બે હજાર ને પચીસ મંગળવાર, પુષ્પ નક્ષત્ર, બપોરના અગિયાર વાગીને પંચાવન મિનિટથી બપોરના એક વાગીને બાવન મિનિટ સુધી લાભ અને અમૃત. સાંજના સાત વાગીને સુડતાલીસ મિનિટથી રાત્રિના નવ વાગીને ઓગણીસ મિનિટ સુધી લાભ. તારીખ પંદર દસ બે હજાર ને પચીસ બુધવાર, પુષ્પ નક્ષત્ર, સવારના દસ વાગીને સત્તાવન મિનિટથી બપોરના બાર વાગ્યા સુધી શુભ. તારીખ સત્તર દસ બે હજાર ને પચીસ શુક્રવારે રમા એકાદશી અને વાઘ બારસ. તારીખ અઢાર દસ બે હજાર ને પચીસ શનિવારે ધનતેરસ, બપોરના બાર વાગીને ચોવીસ મિનિટથી સાંજના ચાર વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી ચલ, લાભ અને અમૃત. સાંજના છ વાગીને અગિયાર મિનિટથી સાંજના સાત વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી લાભ. રાત્રિના નવ વાગીને સત્તર મિનિટથી રાત્રિના બાર વાગીને ચોવીસ મિનિટ સુધી શુભ અને અમૃત. તારીખ ઓગણીસ દસ બે હજાર ને પચીસ રવિવારે કાળી ચૌદસ. તારીખ વીસ દસ બે હજાર ને પચીસ સોમવારે દિવાળી, બપોરના ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટથી સાંજના સાત વાગીને તેતાલીસ મિનિટ સુધી લાભ, અમૃત અને ચલ. રાત્રિના દસ વાગીને પચાસ મિનિટ સુધી, રાત્રિના બાર વાગીને ત્રેવીસ મિનિટ સુધી લાભ. આના પછીના એપિસોડમાં જાણીશું નૂતન વર્ષ, ભાઈબીજ, લાભ પાંચમ અને જલારામ જયંતિના દિવસના શુભ મુહૂર્તો. આ વિડીયોને જોવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને દિવાળીની શુભેચ્છાઓ સાથે વિરામ લઈશું. મળીએ આવતા એપિસોડમાં. હેપી દિવાળી.